આખા દાડાનો વરસાદ ચાલુ હોય, આખા દાડાનો ખેતરમાં જાઉં છું પણ હું જાય હવે આ વરસાદ રહેતો જાય ને છોકરો હોય પાછો ને આ જો વપલડીને ઘેર આવો લાગે. હા, વરસાદ એ કાઠી કરે આખો દારો બસ આય આય ના આય. અલ્યા ઘડીક તો બંધ રે પણ ના જવા દે હવે ખેતરમાં એમ ના વરસાદ ના રહેવું એટલે હે ખેતરમાં જ જતા હું. અલ્યા આઢું આવે અલ્યા મારા. ઓહો, ખેતરમાં જવાનું કરીને આઢું આયા લ્યો.
કેવું હા આડો?
આવો આવો આવો.
કેવું હા? હા બેહો.
ઘણા દાડે આયા?
હા, આજ તો નવરો તો કીધું લાવો આડુની ખબર કાઢી આવવા દે.
ના ના સારું કર્યું લ્યો. શું કરે અમાર હારી ને?
એ બધા ઘેર હ.
અલ્યા લ્યો પાણી પીવો હેડો. હાલત ભરીને લાયો તો. કેવું શાંતિ બીજું?
એકદમ શાંતિ. તમારે કેવું છે?
બસ આ ચાલે કરે વળી તમારી દયાથી.
અમારી હની દયા.
અને આમ ભૂલા બહુ ખાસા ટાઈમે તમે ભૂલા મળ્યા.
તમે નહીં આવતા એટલે અમે ખબર કાઢવા આયા. કીધું હવે જવા દે પકાજીની ખબર કાઢી આવીએ.
નવરા તો પડી આવી તું ના.
તમે હું કોમ કરો નવરા નહીં પડતા.
કોમ તો ખૂટતું જ નહીં.
હા, વરસાદ હું કોમ કરવાનું?
ડોગેરો ના વાય કાંઈ?
વગેરો હોય એમ.
ડોગેરો વાય જો ને બે નતે એવી વીઘા વાય પછી તો અહીં નવરો કરું ગયો.
હા હા, તેવો ભાઈ ભાઈ ને આવો એ બાજુ ઓટો મારો.
હવે હાલ તો ના મેરાવા આ બધું જો ને વરસાદ લેવાળા ને બધું એટલે ના મજા.
જો જો પેલો ભણ્યો તો ગયો.
ને હાજી હોય રોય.
હા ગયો એમ. તમારું આ ઘર ને એવું વાપર્યું હોય તો આમાં આડીને ના.
તમારે હારે ને ખેતરમાં હા હું એ ખેતરમાં જ જતો હતો પણ આ તો તમને પાડી ગયો વળી.
એવું એમ.
કેવું દેવા વાયુ તમે કોઈ વાયુ?
અડદ ને વગેરે ને થોડી કરી હે.
અરજ વાય? ના ના હારું લ્યો હારા ગયા
ગયા તો ખરા, પણ હવે આ વરસાદ બહુ આવે તો ફરી ના જાય તો સારું હોય.
ના ના અરજ નો શીરો બીરો ખાજો પાછા બનાવી
આવજો ને ખાવા.
મોકલાજો ને પાછી.
એ તો ખાવા આવવું પડે.
હવે હું કઉ તને એક કામ કરો આયા હતો આપણે ખેતરમાં ઓટો મારતા આવીએ અને પેલો તમારા હારીને ઘેર મોકલીએ તો રોધવાનું બનાવે પછી ખાઈ ભાઈ જો શાંતિ.
હા. તો વરસાદ આવે પડે નહીં જઈએ.
નહીં વાર લાગે આયુ ને આપણે તો આખું જવું.
હા તો હેડો જવું હોય તો હેડો.
આપણે જ નહીં.
ખરેખર પેલી વખત મારા માસી બહુ બોલી જતો હો. ના ઘેર જ જવું હો. એનો બદલો તો હું લેવાનો જ આજ. હવે આ વાટીઓ પણ હવે ઈ જ જવું. કઈ ના ઘેર જવા દે. લાઈન જવા દે ફટાફટ.
યાર, તો કમો આયો પાહો યાર, તું આવા આવ્યો છે અહીં. હું બેઠે
હા.
એ માસી, એ માસી,
મારા માસી છોકરો હોય એવી નમ આવ્યો તું
તો લે આ તો.
એટલે હું તમારા ઘેર જતો હતો જો.
પણ અમે ઘેર નહીં જાય ઘરે.
લે હું તમારા કોમ હતું મારે.
ઉભામાં
સાહેબ મૂકે, હું તમારા ઘેર જતો હતો.
પણ કોઈ ઘેર જ નહીં જાતું ઘરે હેન. અમને જવા દે, અમે ખેતરમાં જઈએ છીએ.
એટલે હેડો જ યાર,
પણ તું શું લેવા આવી છે રોજ રોજ?
હું તો રોજ રોજ આવું છું.
જા તું ઘરે હેન, અમે જઈએ.
એટલે હેડ ના હમણાં
પણ તારા હુકમ હોય હે મારું તે હેડો આવી છે.
કોમ હે, કોમ હે, કોણ છે?
હુકમ તારા લે હાટું હુકમ હોવાના.
ના કોણ
તારા હુકમ હે બધું.
ગુજરાત
હાડું હે મારો.
આટલું હે જય શ્રી કૃષ્ણ.
તાર જોજે પેલો લોબો ના થઈ જતો.
એમને કઈ બુદ્ધિ હે
પપ્પા મુઢા પણ ઓમ ઘર છે ઈ તો દે રોડ ઉપર.
હારું હેડો કા
હા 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 હા.
યા અલે આ બાઈક પાડે છે, બાઈક પાડે. ના પકડજો, ના તો આ તો ના પકડજો, લસણ વનતો હોય ના પકડજો, ફરવા દો.
હેળો હેળો, આવો પેલા ખાટલા, પેલા ખાટલા નીકળો. મહેમાન કહેવાય. બેહો બેહો.
ઉંમરથી
મહેમાન.
આ તે બે ના પેલું બિલ્ડિંગ કાઢી નાખે મારું.
બેહો બેહો ભાઈ બેહો.
બીજો કઈ ના તૂટે વાત કરી છે.
તો તું આવે તમ પણ
ચા બનાવે છે?
નહીં કોઈ ઘેર ઘેર જ નહીં જા.
ચા
આ તારા નહીં આવ્યો તું?
દારૂ પીને આવ્યો.
એ તાજ છે તારા માટે.
ચા તો બરાબર
ના એ કોઈ ઘેર જા.
પણ છોકરો તો જતા તો કાંઈ અને તું તો કઈ મર્યો તાર
છોકરો જ જો લે હાથ દ્યો. અલ્યા કીધું જ ખરું છે તારમાં તાતા તા તું હું બોલાવા આવી કરીએ ને કરીએ. એટલે ના પાડું હાટું ભાઈ ના આવું નાક વગરનો.
એટલે આવો તમારા ભાઈ કહેવાય માસી.
પણ આ હોય યાર ફૂલ ડહી ડહી ના આઈ જાય.
એટલે આવો તો ખરો.
હા કોઈ ભોન
ડોળો જો ખાયો પીને નહીં.
જો
પછી આગું ને
અલ્યા કીધું નહીં હાલ તમારે હાટું હ ભૂલી ગઈ એટલે.
ના વાઢું
અલ્યા મારો હાટું તારો નહીં મન બે આવ્યો હાટું.
તારો વાઢું એ મારો વાઢું.
એટલે આ સમજે અહીંયા આવું.
એટલે વાના યાર એટલે નો થઈ યાર એક જાતની. અને હું બે હવે નહીં બે તો પણ શીખર નાક વાલો વગરનો બધું હેડી જ આવે આવે. કોઈ ધંધો જ નહીં યાર. હું અલ્યા હાલ કીધું ને કોને હાથ જોવા નહીં મને ગામમાં કોઈ આને 5 રૂપિયાની ઇજ્જત નહીં.
તો છોકરો જ
એવું
પડી ગયો હોય તો કર્યો. આ તો પાટક જો અલ્યા આ ના હમણાં તું અમને ના લે યાર તું ના પડે છે.
કોઈને તારા છોકરા ના કરો તો હું જે ઓટો માં મરવા દે.
હું એટલે હું કે ને
એટલે જોડે જોવા જવાનું હતું તારા છોકરા માટે.
તું જાની યાર પેલ આવી કે છોડી જોવા લઈ જાઉં.
આવી હાલતમાં જોડી જોવા જવાનું હે?
આવી તાકત ધીના આઈને કર્યા.
દોયા હુઈ જા લે, હુઈ જા ખોરા. ઘરે ખાય ડોલા ખાય લે મને કાઢો ને યાર, માર તો હું તો કઈ કઈ થાક્યો. એ જા ઘરે જા, તમાર મહેમાન આયા જા એટલે.
ખાવાનું બનાવે હે, ભૂખ લાગી છે.
પછી રોધી નહીં હો તારો લે તો રોધી મેં જાય એમ.
કંકળ શાક બનાવે દેશી.
વેણી લાવી.
વેણી જ નહીં લાવે તમે વેણી આવે ને સર.
તું જાન ભાઈ, કશું ખાવાનું નહીં.
આ ભાઈ કોણ હે?
હા.
લીયા યાર બહુ.
તા કુવા હ ગયા.
જય શ્રી કૃષ્ણ ફુવા.
અલે જા નહીં જાય ઘરે જા હેડ હવે જા.
હશે.
હા.
એક વાત કહું?
બોલ.
તમે પોણો ભાવ તો પૂછ્યો નહીં.
પોણી જ નહીં, પોણી આજ બોર જ ચાલુ નહીં થયો અમારે, પોણી જ નહીં આવી જા.
તમારી રાજમાં આમ આખી જિંદગી પોણો જ નહીં આવો ગામમાં.
હા તું બાપા ઘેર જા ના, બીજા ધંધો ખોજવા દેજે.
તારે હું શું કરો તાર વાત કરી હતી.
તારો કોઈ ધંધો જ નહીં.
અરે આ તો માસિયાની ખબર કાઢવા જવાનું હતું, મને ખબર હતી.
નહીં કોઈ ખબર નહીં કાઢવી અમારી, જા તું કરે જા.
એટલે આ તો અઠવાડિયું થયું આ એ મને તો ખબર કાઢવા જવા દે.
એ અઠવાડિયે ને અઠવાડિયે તો અમારે ખબર લેવા આવવાની.
અઠવાડિયે અઠવાડિયે આવું જ પડે યાર. માસી આવું કરે હું નહીં કરતો તો કઈ ધ્યાન તો નહીં જતો.
નવરી નો આડું આવે, એક નંબર ની નવરી નો.
શું કરવાનું છે હવે?
આ ઉભે ટાઈમ બેહી તો પતી ગયો હવે. એક નંબર ની ઉભે
લઈ આલો ને થોડું.
જા પેન આગળ જઈ ને કોટામ જજે આગળ, અહીં સીધો જઈ કોટામ જજે ઈ મળે જા.
અરે પણ આ મીચો ભારે તમે હંગા ચડો ને.
હું નહીં આવવાનો, તું જાને યાર, મને લપના કરે વચ્ચે.
એને બહુ ઓછું પડ્યું આ.
જા એ કોક છોકરાને કહેજે આવે હંગાત જા.
અરે
તું જા પડે નહીં.
આખા ગામમાં કોઈ ઓળખા કોણ મને?
તારા ગામમાં કોઈ નહીં ઓળખતું ના, મારા ગામમાં તને કોણ ઓળખવાનું?
તું એક જ મને ઓળખી, મારો માસી.
આખા ગામમાં આના દારૂડિયો તરીકે જ ઓળખાય.
એવું?
હા.
બહુ પીવો એટલે.
આ કોણ હે?
એટલે 10 વાર ના કહો હાડું હોય, હાડું હોય.
જય શ્રી કૃષ્ણ આઠો.
અરે તારું નહીં હાડું. જય શ્રી કૃષ્ણ હાડું ઘડીક થાય. તું નિહાળવાનું કરજે, આ રસ્તો રે જાય ઉપર બંધ થઈને બેહી રે, બેહી રહેવું હોય તો. શું કીધું? નકે કરવાનું કરવાનું
ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
નહીં કોઈ કરવો.
ત્યાં મૂર્ખા હમણાં વાગ્યો તો ભોળું ફૂટી જતો.
હું પતી ગયો હોત તો તું જા. અરે આમ તો મટી ના ઘડીક થાય.
હવે એક મૂકે તમને હવે આ ઊભો થઈ જાય.
બ્યો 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 બ્યો.
શાંતિ બેજે. પેલો મિનિટ જોડે શાંતિ.
આ તો હસ દઈ પણ હા.
શરીર ન
એ શું કરવાનું? કોણ ધંધો કરવાનું નહીં, આખો દાડો પીવાનું, ઘેર ઘેર ખાવાનું, કોક આલો તાન ખાય.
એવું
જો હન કંધાઈ એવો ના હાથું એવો કંધા હે ને દેશીઓના જોડે પેલું કૂતરું કંધાતું હોય ને એના જેવું.
તું તો રાતો નહીં યાર, હું તો રોજ નહીં, અમે રોજ નવા નવા કપડા પહેરીએ તો દેખાતા ને આમ જો.
આની વહે કોકે એની વહે.
અમે માગતા નહીં, લોકો આપણને આપી જાય.
આ તું જા ઘેરે જા.
અરે ખાવાનું બનાવે
પછી ખાવાનું હોય તો આ ઓલે રોધી મેલ્યો. હા, ખાવાનું ખાઈને આવતું હોય ઘરે.
માસે ઘરું કરવાનું થાય. એ વીઘા વગેરે કરી પણ શું કરવાનું, નકામું જ પડે ને. તો
હવે તારા ઓલે વાઈ
તને તારા આઢો લેવા આવી હતી,
તારું આ ડોઢું ભરાવા કે વાઈ નહીં એમ.
મારો જ વાય હતી, તને નથી ખબર થાય
તે આ રોજ પાણી વાળવા હે, દવા છાંટવાની હે ના અંગાત.
જે નફા પર તઈને જઈએ.
તું જા ને યાર, તાર તો એને લઈ જાઓ.
યા દવા છોકરાને કીધું તાણે તમે તો ના પાડો. અરે વાત કરો એટલે
મારે તાર તું લઈ જાઓ નહીં કઈ બેસવા નહીં જાઓ, તું ઘેર જા.
તમારા મારા ઘર નહીં.
તારું ઓલે બનાવ્યું કે તારું ઘર?
ના, તાર બીજાનું હતું તાર.
ત્યાં ખોટી લૂંટ આઈ. આ બીજાને લઈ એવી રોટી કરે હે ને, ઊભો જ દવાનું નામ નહીં લે.
ઊંઘા દેવાના ને હું જઉં હવે ઘેર.
ના જાવ બેહવાના ઘણા દાડા.
એ એટલે બિહારિયા જવાય આ ચા મૂક
પણ
હા, એ તો બેહવા પણ તું અહીં ને જા.
હ. હું તો નહીં જવાનો છું. બે વીઘા ડોકરે કરી જવાનું.
તમે ત્યાં લવરી કરો આટલું, હું જઉં ઘેર.
ના, એ વાળા જોડે તો મારું માથું પાકી જાય છે.
તો ભાઈ હેડો ખેતરમાં એને ઊંઘવા દો.
પેલો ને મારો ઉજાગરો હતો આખી રાતનો, પાણી વારીને આવેલો.
હા,
એક છેક મને નહીં ઊંઘવા દીધો. કઈક ધ્યાન આવી જાય, કઈક ધ્યાન આવી જાય.
હા, તો તોય પી પીને આવો આટલું બધું.
આ લોકો યાર તમાર મારા જેવો 20 રૂપિયા પીવો મફત.
ને એક કામ કરો, ઊંઘાડ દો.
જયારે તને ઓલું પટેલ હું જજે
ખાટલો આલો યાર.
જાને યાર ફટાફટ વાત કરો તે.
તો કર દઉં. તું જા, મારે નહીં જવાનું, તું ન્યા ખડાઈ.
યાર થોડું મનથી બોલાવો યાર, માસી ભાઈ થાય તમે યાર.
હું આના કોઈ એના ગામમાં કોઈ મન નહીં હાલતું ના, આવડું છોકરું હોય ને તો દારૂ રૂપિયા.
તો પણ તોય તમારે તો મનથી બોલાવવા પડે.
એ માસે મોનાલો લગી મોનાલો.
હવે તું તો મોટો ધારાસભ્ય ને તો તને મોન આલું.
ના ગામનો સરપંચ હું હતો તો ખબર પેલા.
તું જા નહીં દારૂ રૂપિયા
એ દારૂ ના કહે છે ભિખારી, હું વાત કરી છે.
ભિખારી ચિંતા
અરે જો અમારે પૈસા બતાવો.
બતાય બધા લાવજે લાવજે બતાય ખરું પણ
અરે જો ખબર નહીં. ના તું લઈ લેજો.
આ તું પૈસા તો હેલા
હું ક્યાં કરું
લઈ લો, લઈ લો, આટલું પૈસા લઈ લો.
લા બતાય કેટલા
કઈ નાટો આપવાનું મારે નહીં આપવી.
બતાય ખરું પણ તું તો અહીં લાવ્યો તું ક્યાં પૈસા? અને પૈસા તું અહીં લાવ્યો.
હું ક્યાં કહું, ગમે તો એલા આવે.
મને કોઈ લાયા?
તારા એના નહીં પૈસા હોય 100% એના નહીં.
કોઈ લાયા? કોઈ લાયા?
અરે મારે આ વાત કરી છે.
ખાંડા ડોસી ચોકન તારા આ કોકની વેધી જ વારેલી હતી હોય 100%.
ના.
ખાંડા ડોસી ચોકન કે તારા જ છે.
હું કા ખાઉં?
હા, તો સાચું ના કઈ તો તાર ડોસી ની ચોકન.
અરે યાર, ને આગળ આ તમારા ગામમાં પેલો ખૂણો આવે ને,
ખબર જો હા.
એમાં જૂની શાકભાજીની વેચીમાં.
હા, સાયકલ વેચી મારી લ્યો.
હા ના, તોરણ તો એક નંબર નો તોરણ તા ને કરે જા. ચોર હે એક નંબર નો ચોર. હા, તારા ગામમાં તો કશું બફડ્યો કે નહીં મેરા લોકોનો કઈ તો. હા ખા.
શું કરવા તાલુકામાં કુટુંબનો સફર હતો, વાત કરી છે.
તું જવાનું કર ને, એ મારી ઇજ્જત કાઢે છે યાર મહેમાન આવે.
બધા દાદા કેટલા પૈસા બતાય ને.
માર રોજ રૂપિયો ને તું ત્યાં કર જા.
આ ભિખારી ગયો તો તું દેખાય મૂર્ખા.
હા જા હે ને કરવાનું કર.
તારી આ તો વળી મારો વાઢો યાર ગામમાં મળે હોય ને તો વળી ખબર કાઢવા આવું.
કયો તારો હાડો તો ભૂલી ગયો પાહો. આ પી જાય છે ને એટલે તો પત્તર થઈ જાય કઈ ગાડી કાઢીને આલે ને બધું મગજ ના મગજ બધું ફોનમાં થઈ જાય હમણાં.
પી ગયો હે યાર.
મારું પણ હવે ખબર કાઢવા ના આવું પણ તું
ના તારી જરૂર નહીં, અમે આવીએ જ ઘેર.
તો આવતા હોય તો તારે અમે ના પાડીએ.
નહીં આ તું એ અમાર ઘેર ના આવે જાને હટે.
તો અમે તો રોટલા બોટલા હારું ખવડાવીશું.
તારું ખવાતું હે આખી રાત પેટમાં દુખાય.
જમવું થાય.
જાહેર તું હે જવાનું કરે ત્યારે મહેમાન બેઠા હતો.
એટલે અમે હું ઈ તન
તું તો કૂતરો હે માં પછી ખાવા દે દેવા આવી જા, તું નેહરવાનું કર હે.
એટલે તો 2 વીઘા પડી રાખે એમને.
અરે તને આટલું આટલું કરીએ એટલે આમ ઇજ્જત જેવું હે લગી છે નહીં કિંમત બે રહ્યો.
દારૂની ઇજ્જત ના હોય, 2 દિવસ વધારે હોય.
બેહવા આટલું જા, હું ચા લેતા આવું. પડ્યો હો પણ મને જ નહીં આલું.
લેતા આવતા જો. કેટલો પીધો? પોચ કર્યો. બહુ પી ગયા હવે.
લો, ચા પીવાની ના હું એને નહીં પી આપું યાર.
આવો ને, ના આવો ને.
આ તો તડપવો ભાઈ એવા થઈ જાય.
બસ હાલો.
યાર એકલા એકલા ચા પીવા, મારે ચા પીવાત જ નહીં.
પી
ઈ પેલા તમે ત્રણ પીવો, ચા પીવો તમે પેલા.
હાલો હાલો હાલો.
ના હે આલો યાર.
લે હાલો ને, ઉતરી જાય.
ને તમારે ચા મીઠા બહાર ના કાઢું તો કયો આ સોમલો ને.
તડપવો એકવાર તમે ખવડાવી દો ને તો વારે ઘડીએ આવે પાછો એવો.
હાલો પણ ઉતરી જાય પીધેલો.
અમન તો હાલત છે એકલા એકલા પીવા તે.
જવાનું કર ને તું અહીં કે.
હા, તમે ચા તો હા, અમે જઈએ.
જા ઉપર હે જાય ને. હા જા ને ને બાપા ને કરે હે.
એટલે અમે તમારા મહેમાન નહીં.
તું હાનો મહેમાન જવાનું કર ને હે.
એટલે આ એક જ તારો મહેમાન હે? તારો આટલો તેલાનો થયો એટલે કેળામાં જઈને ફરક તો હું તો હતું નહીં.
હો જા તું.
અરે પીવાનું બોલવાનું બોલ રાખ.
નેહાવાનું કરે હે જાય.
ના, શું કરવા?
કીધું ને.
આ તારો હાડું, આ તારો હાડું, આટલું
કરવાનું કરે હે, કરવાનું કરે છે, કરવાનું કરે ઉપર કરે હે, ઉભા જાય ઉપર હવે નકા આ લોટા મેલા ભોડું કાઢ તારું ને કરે.
આ તારો હું થાય છે ખબર એ જે થાય તું બે કરે હવે કે મારા નતા મોટો બે હાલે.
હવે નેકર ના દારૂ નેકર એ જોજે બાઈક પડતો નહીં તો બાઈક ના નુકસાન હશે.
હા, પણ તારા ખેત ભાઈ આવો માસી.
તારી જરૂર નહીં, તું નેકર,
હું તો જરૂર પડે દારૂડિયા તો મને
તારી જરૂર જ નહીં, તું હરવાનું કરે હે.
હા, હું ધંધો તાર છું. હું તમારે ઘેર નાખતું પણ કે.
તારી તો ભટકાઈ ગઈ જહન ને મહેમાન
બહુ દારૂ આવી ગયો. હા,
આ તો બોલું ખોટી નો લે લે, મફત જ પીવાનું.
રોજ પીવો એવું
એક ના વેટ હોન હોન બધું ભરાતો જ રે.
બોલવાનું એ ફોન નહીં.
નવરી નો આઠા કહું જ ખરો.
હવે ખેતર બેતરમાં જઈએ તાણા.
હવે ના જાઉં, હું તો કંટાળે વાની લૂંટ નહીં.
હા.
એ હમણાં આવશે તો પેલો બધા ઘરે આવે ને એટલે પછી ખાઈ બેન જવાય.
કશો વાંધો નહીં માસી, આજ ભલે તમે મને મારી ગયા, પણ જે તાર ક્ષમા કાકા વાળો હશે તો તમે બધા મારી જ નાખો. પકલા જ, શાંતિ રાખ, શાંતિ રાખ તું માસી, શાંતિ રાખજો.